જ્યારે આરોપીઓના હાથમાં બંદૂક હોય ત્યારે પોતાની જાતને ડોન સમજતા હોય છે, પરંતુ જેવા જ આ આરોપીઓ પોલીસના હાથે લાગે છે ત્યારે પોલીસ એક જ મિનિટમાં તેમની હેકડી ઉતારી દેતા હોય છે અને એવી બરાબરની સર્વિસ કરે છે કે જિંદગીભર એનો પાઠ યાદ રાખે છે. જ્યાં આતંક મચાવી કર્યો ગોળીબાર, ત્યાં પોલીસે કાઢ્યો વરઘોડો. જ્યાં ઉડાવ્યા કાયદાના ધજાગરા, ત્યાં બે હાથ જોડી માફી માંગી. જે લોકો કાયદાનું ભૂલ્યા ભાન, પોલીસે ઠેકાણે લાવી તેમની સાન. જેમણે ગંભીર ગુનાઓને બનાવી ઢાલ, એ લુખ્ખા તત્વોની બદલાઈ ચાલ. અમદાવાદની વટવા પોલીસના સકંજામાં બિચારા બાપડા બની લંગડાતી ચાલ ચાલી રહ્યા છે. આ પાંચેય આરોપીઓ રીઢા ગુનેગાર છે. અત્યારે જે લોકો મીંદડીની જેમ બે હાથ જોડી નીચું માથું રાખી ચાલી રહ્યા છે, આ એ જ ટપોરીઓ છે જેમણે પાંચ છ દિવસ પહેલા આ જ વિસ્તારમાં આતંક મચાવ્યો હતો અને એક મહિલાના ઘરમાં ફાયરિંગ કર્યું હતું. અમદાવાદના વટવામાં ફાયરિંગ કરનારા જેલ હવાલે. ફાયરિંગ કરનાર મુખ્ય આરોપી સહિત પાંચ સકંજામાં. પાંચેય આરોપીઓનું પોલીસે વટવામાં કાઢ્યું સરઘસ. વરઘોડો કાઢી પોલીસે ઉતારી ટપોરીઓની હેકડી. વટવાના ચાર માળિયામાં રહેતી જે મહિલાના ઘરમાં ફાયરિંગ કરવામાં આવ્યું હતું, એ મહિલા અને તેનો પરિવારજનોએ આરોપીઓનો વરઘોડો કાઢ્યો ત્યારે પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. પોલીસની કામગીરીના વખાણ કર્યા હતા. પોલીસે જે પાંચ આરોપીની ધરપકડ કરી છે તેમાં મુખ્ય આરોપી ઇમરાન કડિયા છે. એ સિવાય મોહમ્મદ કલીમ, લઈક હુસેન, સદ્દામ ખાન અને મુનાફ ઉર્ફે ડીએક્સ નામના આરોપીનો સમાવેશ થાય છે. પાંચેય આરોપીઓ પાસેથી લેવાયેલી ત્રણ પિસ્તોલ અને ચાર કારતૂસ જપ્ત કર્યા છે.
આ પાંચે આરોપીઓ પાસેથી જે મુદ્દામાલ અને એટલે કે તમંચો દેશી અને જે પાંચ કાર્ટ્રીજ મળ્યા છે. આ ઉપરાંત આ જે આરોપીઓ જે છે એ આરોપીઓ ખૂબ જ રીઢા અને અગાઉ ત્રણ ત્રણ ચાર ચાર વખત પાસા હેઠળ એમની અટકાયત થયેલી છે, તડીપાર કરવામાં આવેલા છે. એ પૈકીનો એક જે આરોપી જે છે એ હમણાં જ દસેક દિવસ પહેલાં જ સાબરમતી જેલમાંથી બહાર આવેલો છે અને તરત જ એણે આ ગુનાને અંજામ આપેલો છે. આ જે વટવા ખાતેનો જે ગુનો બનેલો છે એ ગુનાને અંજામ આપવા માટે જઈ રહેલા હતા ત્યારે એમણે નારોલ પાસે પણ એક વ્યક્તિને માર મારેલો હતો અને ત્યાં પણ એક ગુનો નોંધાયેલો છે. અને વટવામાં આ જે મુખ્ય ગુનો નોંધાયો એ અગાઉ પણ બે દિવસ પહેલાં પણ એક બીજો ગુનો એમના વિરુદ્ધ નોંધાયેલો છે.
જૂની અદાવતમાં મુખ્ય આરોપીઓએ કર્યું હતું ફાયરિંગ.
જેલમાંથી છૂટ્યા બાદ આરોપીને લેવો હતો બદલો. વટવા ચાનવાડિયા શ્યામાપ્રસાદ મુખર્જીનગરમાં ફરિયાદી મહિલાનું મકાન આવેલું છે. આરોપીઓ પણ આ જ વિસ્તારમાં રહે છે. ઇમરાન સહિત પાંચેય આરોપીઓ ગુના કરવા ટેવાયેલા છે. અગાઉ અનેકવાર આરોપીઓ જેલની હવા ખાઈ ચૂક્યા છે. પોલીસના કહેવા મુજબ બે વર્ષ અગાઉ ઇમરાને ફરિયાદી શાહિસ્તા બાનુ પાસેથી ત્રણ લાખની ખંડણી માંગી હતી. મહિલા સાથે માથાકૂટ કરી હતી, ત્યારે શાહિસ્તાએ ફોન કરી પોલીસને બોલાવતા આરોપી ભાગી ગયો હતો અને ત્યારબાદ તેની ધરપકડ થતા બે વર્ષની જેલ થઈ હતી. દસ દિવસ અગાઉ ઇમરાન જેલમાંથી છૂટી બહાર આવ્યો હતો. દસ ઓગસ્ટની સવારના પાંચ વાગે ઇમરાન સહિત પાંચ આરોપીઓ આવ્યા. શાહિસ્તાના ઘર બહાર બૂમાબૂમ કરતા હતા. બૂમાબૂમ સાંભળી બહાર આવી મહિલાએ જોયું તો આરોપીઓ બેફામ અપશબ્દો બોલતા હતા અને ઘર બહાર પડેલા સામાનની તોડફોડ કરી રહ્યા હતા. મહિલા ઘર બહાર ન નીકળતા ઇમરાને રસોડાની બારીમાં બે રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું, પરંતુ મહિલા ખસી જતા કોઈને ઈજા થઈ નહોતી. એ પછી આરોપીએ વધુ બે રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. જો કે મહિલાએ પોલીસને જાણ કરી અને વટવા પોલીસ તાત્કાલિક આવતા આરોપીઓ ભાગી ગયા હતા. મહિલાની ફરિયાદના આધારે પોલીસે પાંચેય આરોપીને ઝડપી લીધા. વરઘોડો કાઢી કાયદાનું ભાન કરાવ્યું હતું.
આતંક મચાવી રહ્યા હતા અને કોઈનો ડર ન હોય એ પ્રકારે ફાયરિંગ કર્યું હતું મહિલા પર. જૂની અદાવતમાં ફાયરિંગ કરવામાં આવ્યું હતું અને જેલમાંથી છૂટ્યા પછી આ ઇમરાન નામનો આરોપી છે, એને જેલમાંથી છૂટ્યા બાદ તરત જ આ ફાયરિંગ કર્યું હતું મહિલા પર, અંગત અદાવત રાખી, જેના કારણે લોકોમાં ડર અને ભયનો માહોલ ફેલાયો હતો. હવે એ ડરનો અને ભયનો માહોલ દૂર થાય એટલા માટે જ આ આરોપીને આ વિસ્તારમાં લાવવામાં આવ્યા છે. ભવિષ્યમાં કોઈ પણ પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિ કરતા અટકે એ પ્રકારનો આ પ્રયાસ થયો છે અને એટલા માટે જ ક્રાઇમ બ્રાન્ચે આરોપીની ધરપકડ કર્યા પછી અહીંયા લાવવામાં આવ્યા છે. અને
એ ફરિયાદી મહિલાની સાથે એમણે જૂની અદાવતના કારણે ઝઘડો કરવા ગયેલા અને જે તે વખતે જે ફરિયાદી મહિલા જે છે એમણે સો નંબર ડાયલ કરેલો અને પોલીસની ત્વરિત રિએક્ટિવ રિસ્પોન્સિવ કામગીરીને કારણે પોલીસ તરત જ સ્થળ ઉપર આવી જતા આરોપીઓએ ભાગી જવું પડ્યું હતું અને એના કારણે જે ફરિયાદી મહિલા જે છે એણે સોશિયલ મીડિયા પર એક પોસ્ટ મૂકેલી. એ પોસ્ટથી ફરીથી છંછેડાઈને આ ત્રણેય આરોપીઓ દસ આઠની વહેલી સવારે આવેલા અને ફરિયાદીના રહેણાંકે એને બહાર આવવાનું પડકાર કર્યો અને જે પણ ગાળો બોલવાની છે અને ત્યારબાદ એ ન આવતા બાર એમણે હવામાં ફાયર કરેલા છે.
પાંચેય આરોપીઓ ધરાવે છે ગુનાહિત ભૂતકાળ. આરોપીઓની ટાંટિયાતોડ સર્વિસ કરી તેમને ખાખીનો પાવર શું હોય એ તો પોલીસે સમજાવી દીધું છે, પરંતુ આ પાંચેય આરોપીઓ માટે જેલમાં જવું અને આવવું મોટી વાત નથી. મારામારી, તોડફોડ, જીવલેણ હુમલા કરવા તેમની માટે સામાન્ય વાત છે. આરોપીઓને ત્રણથી ચાર વખત પાસા થઈ ચૂક્યા છે. તેઓને તડીપાર કરાયેલા છે. જેલમાં જઈ પરત આવી ફરી ગુના આચરવાની ટેવવાળા આરોપીઓ છે.
ખાતે રહે છે. આ મુખ્ય ત્રણ આરોપીઓ ઉપરાંત જે ફરિયાદમાં જે ઉલ્લેખ કરેલો છે કે ત્રણ આરોપીઓનો નામજોગ ઉલ્લેખ છે અને એ અજાણ્યા બે જે ઈસમો બતાવેલા છે એ મુજબ આ સદ્દામ ખાન અને મુનાફ ઉર્ફે ડીએક્સ, આ બંને આરોપીઓ આ પ્રાથમિક તપાસમાં એમની સંડોવણી ખુલવા પામેલી છે. એટલે મુખ્ય જે વટવા પોલીસ સ્ટેશનના વોન્ટેડ આરોપીઓને શોધવામાં જે ટીમો કામે લાગેલી હતી, એટલે કુલ પાંચ આરોપી સાથે બંને ટીમને ગેરકાયદેસર હથિયાર પણ મળી આવેલા હોય એમના વિરુદ્ધ અલગથી આ ગુનો દાખલ કર્યો છે.
વટવા પોલીસે ઇમરાન વિરુદ્ધ આર્મ્સ એક્ટ અને હત્યાના પ્રયાસનો ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે. પાંચેય આરોપીઓ વિરુદ્ધ આ વખતે એવા પગલાં લેવામાં આવ્યા કે જેલમાંથી છૂટ્યા બાદ ગુનો કરતા પહેલા સો વિચાર કરે, કારણ કે ગુનાહિત માનસિકતા ધરાવતા આરોપીઓમાં જો પોલીસનો ખોફ ન હોય તો આવા ટપોરીઓ દાદા બની આતંક મચાવતા જરાય ખચકાતા નથી. અર્પિત દરજી, gujarat first, Ahmedabad.